શાળામાં વેકેશન પૂરું થવાનું છે ત્યારે ફરીથી સ્કૂલના વર્ગો ધમધમશે. વિદ્યાર્થીઓ ફરીથી શાળાઓમાં પ્રવેશ કરશે, પરંતુ હવે જે પાઠ્યપુસ્તકો વિદ્યાર્થીઓને લઈને શાળાએ જવાનું છે, બજારમાં તેની જ અછત સર્જાઈ છે, જેને લઈને વિદ્યાર્થીઓ સહિત માતા પિતાઓ પણ ચિંતામાં મુકાયા છે. સોમવારથી શાળાના શૈક્ષણિક સત્રની શરૂઆત. અમદાવાદના ચોપડા બજારમાં પુસ્તકોની અછત. સ્ટેશનરીની દુકાનોમાં પાઠ્યપુસ્તકો જ નથી. Ahmedabad શહેર સહિત રાજ્યભરમાં નવ જૂનથી શાળાઓની શરૂઆત થઈ રહી છે. સોમવાર એટલે કે આવતીકાલથી શાળાનું શૈક્ષણિક સત્રની શરૂઆત થશે. વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે તૈયાર છે, પણ બીજી બાજુ બજારમાં પાઠ્યપુસ્તકની સખત અછત વર્તાઈ છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં આવેલી સ્ટેશનરીની દુકાનોમાં તો પાઠ્યપુસ્તકો નથી જ, પરંતુ મુખ્ય બજાર એવા ચોપડા બજારમાં પણ પુસ્તકો આવ્યા નથી, જેને લઈને વેપારીઓ પણ ફરિયાદ કરી રહ્યા છે.
books મળતી નથી, અવેલેબલ નથી. આગળથી છપાઈને જ books નથી આવી. એમાં ચોથા ધોરણની, ત્રીજા ધોરણની, ત્રીજા ધોરણ તો ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમની book જ નથી આવી, કેમ કે ત્યાંથી આગળથી જ છપાઈને નથી આવી. અને ઇંગ્લિશ મીડિયમના છોકરાઓની પાંચમું, સાતમું, આઠમું ઇંગ્લિશની books નથી આવી, સંસ્કૃતની book નથી આવી. એટલે ઘણા બધા વિષયો ખૂટે છે દરેક સબ્જેક્ટની અંદર. ગુજરાતી મીડિયમમાં જુઓ તો દસમામાં સમાજની books નથી આવી, પછી નવમા ધોરણની અંદર હિન્દી, સંસ્કૃત, ગુજરાતી એ બુક્સો નથી આવી.
છમાં અંગ્રેજી છે, છઠ્ઠામાં ગુજરાતી છે ને બારમામાં લગભગ કોમર્સમાં ઇંગ્લિશ મીડિયમ નથી મળતું, અગિયારમામાં કોમર્સ ઇંગ્લિશ મીડિયમ નથી મળતું. આટલી ચોપડી અછત છે, બાકી બધું મળે છે.
એટલે વાત કરીએ તો અગિયાર અને બાર કોમર્સની
એ આ નથી મળતી, ઇંગ્લિશ મીડિયમમાં નથી મળતી. ગુજરાતી મીડિયમમાં મળે છે, પણ ઇંગ્લિશ મીડિયમમાં છેલ્લા ઘણા ટાઈમથી નથી મળતી.
મહત્વનું છે કે આવતીકાલથી શાળાઓ શરૂ થવાની છે, પણ હજી વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો જ મળ્યા નથી. બજારમાં ધોરણ ત્રણ થી બાર સુધીમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના બે થી ત્રણ પુસ્તકો તો આવ્યા જ નથી, જેથી વાલીઓ અને વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે અને પુસ્તકો માટે વેપારીઓ પાસે એડવાન્સમાં પૈસા આપીને બુકિંગ કરાવી રહ્યા છે.
હું books લેવા આવ્યો હતો, પણ મને ઇંગ્લિશની ચોપડી નથી મળી.
કેટલા દિવસ કીધું?
હા, હજુ ચાર પાંચ દાડા લાગશે એમ કીધું છે.
તો એના વગર શું કરવાનું હવે?
હા, ખબર તો નહીં, નથી ખબર.
मैं नवा book लेने आया था, पर नवा book मिला नहीं। बोल रहे कि दो तीन दिन के बाद आना। अब जूना book लेके जा रहा हूँ। एट।
જો કે હવે પુસ્તકોની અછતથી બાળકો મૂંઝવણમાં મુકાયા છે. બજારમાં પુસ્તકો આવતા હજુ દસ થી પંદર દિવસનો સમય લાગી શકે છે, ત્યારે હવે ખરેખર તમામ ધોરણના પુસ્તકો બજારમાં ક્યારે આવે છે અને ક્યારે વિદ્યાર્થીઓ સુધી પહોંચે છે તે જોવું રહ્યું. કેમેરામેન પરેશ રાજપૂત સાથે Parth Jani, V T V news, Ahmedabad.